ગાઈસ, તો આજે આપણે swadhyay 7.2ના દાખલા નંબર 2 એટલે કે નીચે આપેલાઓને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવતા શીખશું. એમાં પહેલી રકમ આપણને આપેલી છે 20ના છેદમાં 3. તો આ 20ના છેદમાં 3ને મિશ્રમાં ફેરવવા માટે સૌથી પહેલાં આપણે 20ને 3 વડે ભાગશું. હવે 3નો ઘડિયો બોલવાનો, 20થી વધવાનો જોઈએ. તો 3 પંચા 15, 3 છ 18, 3 સત્તા 21 વધી જાય છે એટલે આપણે 3 છ 18 મૂકશું. 20માંથી 18 જાય તો 2. હવે અહીંથી એરો આપણે કરશું. એરામાં પહેલાં અહીંયા 3 છે તો પહેલાં લખશું 3, એના પછી 6 છે તો લખશું 6, એના પછી 2 છે તો હવે લખશું 2. એવી જ રીતે હવે આપણને બીજી રકમ આપેલી છે 11ના છેદમાં 5. તો 11ના છેદમાં 5ને મિશ્રમાં ફેરવવા માટે સૌથી પહેલાં આપણે 11ને 5 વડે ભાગાકાર કરશું. 5નો ઘડિયો બોલશે, 11થી વધવાનો જોઈએ તો 5 દુ 10, 5 તરી 15, 5 તરી 15 વધી જાય એટલે આપણે મૂકશું 5 દુ 10. 11માંથી 10 જાય તો 1. હવે આપણે અહીંથી એરો કરશું. સૌથી પહેલાં આવ્યો 5 તો લખવાનું 5. 5 પછી વારો આવે 2નો તો અહીંયા લખશું 2. 2 પછી વારો આવ્યો 1નો તો હવે આપણે અહીંયા લખશું 1. ત્રીજી રકમ છે 17ના છેદમાં 7. તો સૌથી પહેલાં આપણે 17ને 7 વડે ભાગાકાર કરશું. 7નો ઘડિયો બોલશે, 17થી વધવાનો જોઈએ તો 7 દુ 14, 7 તરી 21 વધી જાય એટલે આપણે મૂકશું 7 દુ 14. 17માંથી 14 જાય તો 3. આપણે અહીંથી આમ એરો કરશું. પહેલાં 7 આવ્યા તો નીચે છેદમાં આપણે 7 લખશું. 7 પછી 2 હે તો અહીંયા બગડો લખશું. 2 પછી 3 હે તો અહીંયા આપણે તગડો લખશું. હવે ચોથી રકમ 28ના છેદમાં 5. તો સૌથી પહેલાં આપણે 28ને 5 વડે ભાગાકાર કરશું. 5નો ઘડિયો બોલશું, 28થી વધવાનો જોઈએ તો 5 પચીઓ પચીઓ 25, 5 છ 30 વધી જાય એટલે આપણે પચીઓ પચીઓ 25 મૂકશું. 28માંથી 5 જાય તો 3. અહીંથી આપણે એરો કરશું. 5 છે તો છેદમાં 5 લખશું. વરી 5 આવ્યા તો અહીંયા 5 લખશું. વરી 3 આવ્યા તો તગડો લખશું. એના પછીની હવે ઈ દાખલાની રકમ 19ના છેદમાં 6. તો સૌથી પહેલાં આપણે 19ને 6 વડે ભાગાકાર કરશું. 6નો ઘડિયો બોલશું, 19થી વધવાનો જોઈએ તો 6 તરી 18, 6 ચોક 24 વધી જાય છે એટલે આપણે 6 તરી 18 મૂકશું. 19માંથી 18 જાય તો 1. વળી આપણે અહીંથી આમ એરો કરશું. પહેલાં 6 છે એટલે પહેલાં 6 લખશું. એના પછી 3નો વારો આવે તો આપણે 3 મૂકશું. એના પછી 1નો વારો આવે તો 1 મૂકશું. હવે એના પછીની રકમ છેલ્લી એફ.
35ના છેદમાં 9. તો સૌથી પહેલાં આપણે 35ને 9 વડે ભાગાકાર કરશું. 9નો ઘડિયો બોલશે, 35થી વધવા ન જોઈએ. તો 9 તરી 27, 9 ચોક 36 વધી જાય, એટલે આપણે 9 તરી 27 મૂકશું. 35માંથી 28 જાય તો 8. વળી પાછું આપણે અહીંયા એરો કરશું. પહેલાં 9 હે તો છેદમાં 9 લખશું, અહીંયા 3 હે તો 3 લખશું, પછી 8 હે તો 8 લખશું. અહીંયા દાખલા નંબર 2 પૂરો.